નમસ્કાર, કાંકરેજથી મહત્વના સમાચાર. કાંકરેજ તાલુકાના થરામાં આવેલ ઓગડવિદ્યા મંદિર ખાતે તાલુકા કક્ષાના યુવા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના છેવાડાના ગામોમાં વિદ્યાર્થીઓની શિક્ષણની સરવાણી વહાવી જ્ઞાનની જ્યોતિ જલાવી રાખનાર શ્રી ઓગડવિદ્યા મંદિરમાં પ્રાર્થના હોલ શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર હિમાંશુભાઈ શાહના માર્ગદર્શન હેઠળ તાલુકા કક્ષાનો યુવા મહોત્સવ અંગે જંગી ઉજવણી કરવામાં આવી. ઓગડ મંદિર હાઈસ્કૂલમાં રમતગમત વિદ્યાર્થીના શિક્ષણ શ્રી બીડી પટેલના આયોજનને સ્કૂલને સફળ બનાવવા શાળાના પરિવાર ખડેપગે સેવા આપી હતી. તાલુકાના ઉચ્ચ માધ્યમિક શાળાના બાળકો અને શિક્ષકો સાથે રહી વિવિધ સ્પર્ધામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિનય વિદ્યા મંદિર શ્રી ભરતભાઈ લિંબાચિયા એ બાળકોને લોકસાહિત્યની મોજ કરાવી હતી. આમાં કાર્યક્રમમાં ઘોડા ગામના વિદ્યાલયના શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ હાજરી આપી હતી. મોડેલ સ્કૂલ રતનપુરાની શિક્ષિકા બહેનોએ પણ સ્પર્ધકો સાથે હાજરી આપી. નિકેતન વિદ્યાલયમાં આચાર્ય શ્રી અને શિક્ષકગણ ઉપસ્થિત રહી શાળાના વિદ્યાર્થીઓ અને સ્પર્ધકો માટે શ્રી અશોકભાઈ, શ્રી જામાભાઈ અને વીઆર જોશી ટીમ દ્વારા સુંદર અને પૌષ્ટિક અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેને વિતરણ કરવામાં શ્રી શરદભાઈ અને રમેશભાઈ એન કે વાઘેલા એ યોગદાન આપ્યું હતું. સુપરવાઇઝર શ્રી પઢિયાર સાહેબની નિરીક્ષણની કામગીરી બજાવી હતી. ઓગડ વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં શ્રી વીએમ રાવળ, એલ એચ દેસાઈ, વીકે ચૌધરી, સુહાગભાઈ બારોટ, જેટી જોશી, સીએસ પરમાર, કેએલ દલવાડી, કલ્પેશભાઈ, વિનોદભાઈ, અનિલભાઈ, શ્રીમતી અનિલબેન, શિલ્પાબેન વગેરે શિક્ષકો ઉપસ્થિત રહી નિર્ણાયકની ભૂમિકા નિભાવી હતી. શ્રી યોગેશભાઈ બારોટ સંકલનની ભૂમિકા ભજવી તમામ વિજેતા સ્પર્ધકોને આચાર્યશ્રીએ અભિનંદન પાઠવ્યા હતા. પત્રકાર મિત્રોએ પણ આ કાર્યક્રમમાં હરખભેર હાજરી આપી. સેવકગણના શ્રીમતી જામીબેન અને નેમચંદભાઈને મહેમાનોની સરબરાહ કરી વહીવટીય ગણ તથા શ્રી વી વી રબારી, પ્રદીપભાઈ અને વિષ્ણુભાઈએ પણ હાજરી આપી હતી અને આ કાર્યક્રમમાં નામી અનામી શિક્ષકો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રુસ્તમ ખાન પઠાણ સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.